ઈરાન પાસે ઘણું તેલ છે, દેશ વધુ સારું કરી શકે છે”- ટ્રમ્પનું નિવેદન, અરાજકતા ટાળવાની અપીલ. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં ઈરાન સાથેના તણાવ વચ્ચે સ્પષ્ટ કર્યું છે કે તેઓ ઈરાનમાં સત્તા પરિવર્તન ઈચ્છતા નથી. ટ્રમ્પે જણાવ્યું કે સત્તા પરિવર્તન ઘણી અરાજકતા લાવે છે અને તેમનો ઉદ્દેશ્ય માત્ર ઈરાનના પરમાણુ કાર્યક્રમને રોકવાનો છે, ન કે ત્યાંની સરકારને ઉખેડવાનો. તેમણે કહ્યું કે અમે ઈરાનમાં યુદ્ધ નથી ઈચ્છતા, અમે શાંતિ ઈચ્છીએ છીએ, પણ એ શાંતિ એવી હોવી જોઈએ કે જ્યાં ઈરાન પાસે પરમાણુ હથિયાર ન હોય. ટ્રમ્પના જણાવ્યા અનુસાર, તાજેતરમાં અમેરિકાએ ઈરાનના મુખ્ય પરમાણુ પ્લાન્ટ્સ પર હુમલો કર્યો હતો અને આ હુમલાને વિશિષ્ટ લશ્કરી સફળતા ગણાવી છે. તેમ છતાં, અમેરિકી ગુપ્તચર એજન્સીઓના કેટલાક અહેવાલો અનુસાર આ હુમલાથી ઈરાનના પરમાણુ કાર્યક્રમને માત્ર થોડા મહિનાઓ માટે જ અટકાવાયો છે, સંપૂર્ણપણે નાશ થયો નથી. ટ્રમ્પે મીડિયા પર આ મુદ્દે ખોટી માહિતી આપવાનો આરોપ મૂક્યો છે અને પોતાનો દાવો જાળવી રાખ્યો છે કે ઈરાનના પરમાણુ પ્લાન્ટ સંપૂર્ણપણે નાશ પામ્યા છે. પ્રેસિડેન્ટ ટ્રમ્પે વધુમાં જણાવ્યું કે ઈરાન પાસે ઘણું તેલ છે અને તે દેશ વધુ સારું કરી શકે છે. તેમણે ઈરાનને શાંતિ તરફ આગળ વધવાની સલાહ આપી છે અને ચેતવણી આપી છે કે જો ઈરાન ફરીથી હિંસા તરફ વળશે તો વધુ ગંભીર પરિણામો આવશે. ટ્રમ્પે ઇઝરાયલ અને ઈરાન બંનેને તાજેતરમાં જ ઘોષિત કરાયેલ સીઝફાયરનું પાલન કરવા પણ કહ્યું છે. આ સમગ્ર ઘટનાક્રમમાં ટ્રમ્પના વલણથી સ્પષ્ટ થાય છે કે તેઓ મધ્ય પૂર્વમાં લાંબા ગાળાના યુદ્ધ કે સત્તા પરિવર્તન નહીં, પરંતુ માત્ર અમેરિકી રાષ્ટ્રીય હિત અને પરમાણુ જોખમને દૂર કરવા માટે તટસ્થ અને મર્યાદિત કાર્યવાહી તરફ ઝુકાવ ધરાવે છે.
Do you want to see regime change in Iran?
No, no. If there was, there was. But no, I don't want it. I'd like to see everything calm down as quickly as possible. Uh, regime change takes chaos. And ideally, we don't want to see so much chaos. So we'll see how it does. You know, the Iranians are very good traders, very good business people, and they got a lot of oil. They, sh- they should be fine. They, they should be able to rebuild and do a good job. They're never gonna have nuclear, but other than that, they should do a great job.